કામગીરી પર Zee 24 કલાકનો રિયાલિટી ચેક. આ રિયાલિટી ચેકમાં તંત્રની કામગીરીની ખુલી ગઈ છે પોલ. નવા બનાવેલા રોડની કપચી હાથથી જ ઉખડી જઈ રહી છે. લોકોએ હાથથી ડામર પર પાથરેલી કપચી ઉખાડીને બતાવી. લોકોએ કોર્પોરેશનની કામગીરી સામે ઉઠાવ્યા છે સવાલ. લોકોના ટેક્સના પૈસા કઈ રીતે વેડફાય છે તેને લઈને સવાલ ઉઠાવ્યા. તંત્રની કામગીરી સામે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે.
Rajkot સહિત સમગ્ર રાજ્યની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ Rajkot મહાનગરપાલિકા દ્વારા જે રીતના પ્રી મોન્સૂનની કામગીરીના દાવાઓ કરવામાં આવતા હતા, પરંતુ ક્યાંક આ દાવાઓની વચ્ચે હવે ચોમાસામાં પણ રોડ છે તે બનાવવામાં આવી રહ્યા છે. જે રીતના Rajkot શહેરમાં ખાડાઓ પડ્યા અને ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું, ત્યાર પછી હવે આ રોડ રસ્તાઓ છે તે બનાવવામાં આવી રહ્યા છે. આ તરફ Zee 24 Kalak દ્વારા જ્યારે રિયાલિટી ચેક કરવામાં આવ્યું ત્યારે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે અહીં હાથેથી પણ આ જે ડામર લગાવવામાં આવ્યો છે તે આ ડામર ઉખડતો અહીં જોવા મળી રહ્યો છે. આ બેન દ્વારા પણ અહીં આટલા જે ડામર છે તે ઉખેડી અને કઈ પ્રકારનું કામ થઈ રહ્યું છે તે આપ અંદાજ છે તે લગાવી શકો છો. મારી સાથે આ બેન છે, તેમની સાથે વાત. બેન, શું આપનું નામ છે ને કઈ રીતના અહીંયા કામગીરી ચાલે છે? સીધીબેન, કઈ રીતના કામ ચાલે?
કામ તો હા મોડું કર્યું ભાઈ, હાથેથી આ ઉખડે જ બધુંય બરોબર. આવી રીતે ન કરાય, વ્યવસ્થિત રોડ બનાવવો હોય ને તો વ્યવસ્થિત રીતે બનાવાય. અને હાથેથી આ જો અમે હાથમાં જ કાંકરા લઈને આ ઉખેડે, આ જો ઉખડે જ છે ને તમારી સામે, બરોબર. આવું કામ ન કરાય, કંઈક સારું કામ કરાય, બરોબર. ને એક જ થર નાખી ગયા ને બીજો નાખી ગયા, બરોબર. આમાં અમે હાલીને તોય અમને પગમાં કાંકરા વાગે.
બરોબર. ખાડા કેવા ગયા?
ખાડા જો નીચેથી પાણી જાય, નીચેથી પાણી જાય, ઉપર ખાલી કાંકરી નાખી ગયા, નીચેથી પાણી જાય છે,
તો વરસાદનું પાણી આવશે તો આવા ઉખડી નહીં જાય?
ઉખડી જ જાય. વરસાદનું પાણી બે વરસાદ સરખા પડે, આ રોડ ઉખડી જવાનો છે.
ચોક્કસ જ સ્થાનિક લોકો પણ સ્પષ્ટ કહી રહ્યા છે, તેઓ પણ સમજી રહ્યા છે, પરંતુ Rajkot મહાનગરપાલિકાના અધિકારી. બેન, આ શું કરો છો?
પાણા રોડ ઉખેડી છે. તમે કયો છો રોડ ઉખેડો, કેવો ઉખડે છે, તો આ ઉખેડીને દેખાડી છે.
સારું કામ નથી થયું?
આ સારું કામ કેવાય? આ કામ કેવાય તો જ પાણા ઉખેડી, નકર અમારે ઉખેડીને શું કામ છે આ કામનું? અત્યારે અમે નવરાય નથી, ઘરમાં કામ પડ્યા છે ને બારે બેઠા છે તમારા આગળ, તો અમારે બેહવાની શું જરૂર છે? આ કામ ન કરો તો આવું
આમાં ભ્રષ્ટાચાર થાય છે એટલે આવું કામ થાય છે કે આવું જ કરે છે?
ભ્રષ્ટાચાર જ કહેવાય ને. સરકારના પૈસા ખાવા છે ને રોડ કરીને વયું જાવ તો રોડ કરવા અવાય જ નહીં. લેવલ કરવો જોઈએ ને, માણા હરંગથી સીધો રોડ કરે તો લેવલ આવે, નકર લેવલ આવે? આ તો અડધો આમ ને અડધો આમ, તો આમાં લેવલ કેમ આવે? તો પાણી જ ભરાવાના છે લેવલ ન કરો તો. આમાં લેવલ ન કરો તો તમારો રોડ સીધો થવાનો જ નથી. અડધો ઊંચો ને અડધો નીચો, એ તો રોડ કેમ કહેવાય?
બેન, પેલા આખું Rajkot ખોદી નાખ્યું, ડ્રેનેજ લાઈન, પાણીની લાઈન, આવું બધું કહીને, અને હવે રોડ બનાવે છે આવા બનાવે છે. શું આમાં અધિકારીઓ સામે પગલાં લેવા જોઈએ? નેતાઓને તમે રજૂઆત કરી છે?
નેતાઓને રજૂઆત કરી છે તો એ લોકો એમ કે છે કે અહીંયા રોડ બની ગયો છે અને આ રોડમાં એક લેરે નાખી નથી, અહીંયા બે નાખી છે, ત્રીજી નાખી દે તો અમને ખબર પડે. અત્યારે તો રોડ બનાવવા આવ્યા ત્યારે બધા માથે જ ઊભા હતા કે અહીંયા ખાડો છે, તમે મટીરિયલ થોડુંક નાખો, તો કે અમે અમારી રીતે કરી નાખશું. હવે ત્રીજી લેર કેવી નાખે? અત્યારે તો નીચેથી પાણી જાય છે એટલે મતલબ ચોઈટો તો છે જ નહીં ડામર, અને અત્યારે હાથમાં કાંકરા આવે છે અને વાહન હાયલા જતો ને કાંકરા ઉડીને લાગે છે એટલે તો કાંકરા બહાર નીકળે છે.
ચોક્કસ જ કેટલાક અન્ય બહેનો છે. બેન, વરસાદ આવશે તો આ રોડની શું સ્થિતિ થશે?
આ રોડ તમારો ચોટે જ નહીં. તમે ચોમાસામાં તમે જાગો રોડ કરવા, કેમ કે તમારે અત્યારે જરૂર છે, ચૂંટણી આવે છે એટલે તમે રોડ બનાવવા આવ્યા છો. આ શિયાળો ને ઉનાળો ક્યાં ગયા તમે? બધા સુતા હતા? હવે તમે રોડ બનાવવા આવ્યા. માણસ શિયાળામાં બનાવે તો કંઈક વ્યવસ્થિત થાય. હવે ચોમાસું આવ્યું એટલે રોડ બનાવીને અધૂરું અધૂરું કામ કર્યું છે અને હવે એમ કહે છે કે ચાલુ વરસાદે રોડ ના બને.
બેન, કોર્પોરેટરને રજૂઆત કરો છો, શું કે?
કોર્પોરેટરને રજૂઆત કરી, અમે અહીંયા ગયા હતા તો એ લોકોએ એમ કીધું કે લક્ષ્મીનગરમાં રોડ બની ગયા છે, અહીંયા એવી રજૂઆત કરી છે. આ તમે એટલે અમે અહીંયા બોલાવ્યા છે, આ રોડ તો બન્યો જ નથી.
ચોક્કસ જ સ્થાનિક લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે રોડ છે તે બની ગયા છે. આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીએ કે આ પ્રકારે ખાડાઓ છે તે રોડ ઉપર જોવા મળી રહ્યા છે અને Rajkot મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીના નામે જે દાવાઓ કરે છે, પરંતુ ક્યાંક આ દાવાઓ પોકળ છે તે સાબિત થયા છે. સૌથી મહત્વની વાત એ છે કે જ્યાં ડ્રેનેજ પાઇપલાઇન અને ડીઆઈ પાઇપલાઇન નાખવાના કામ કરવામાં આવ્યા હતા તે જગ્યાએ રોડ બનાવવાના હતા, પરંતુ અલગ અલગ વિસ્તારોની અંદર પણ રોડ બનાવી અને કોન્ટ્રાક્ટરો ક્યાંક કૌભાંડ છે તે આચરતા હોય તે પ્રકારની સ્પષ્ટ વાત અત્યારે જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
તો ગઈકાલે પણ રાજકોટનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં રોડ પર બનાવેલા સ્પીડ બ્રેકર જ તણાઈ ગયું દેખાતું હતું. વોર્ડ નંબર 11માં વરસાદ બાદ નવો બમ્પર જ તણાઈને સાઈડમાં જતો રહ્યો, જેનો એક વિડીયો એક વ્યક્તિએ બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારે રાજકોટમાં ચાલતી રોડની કામગીરી આ બે દ્રશ્યો કોર્પોરેશનની ભ્રષ્ટ કામગીરીની ચાડી ખાય છે.
આપણે રોડ ઉપર સ્પીડ બ્રેકર બનાવ્યા હોય તો રોડ ઉપર સ્પીડ બ્રેકર સીધા હોય છે. અમારે ત્યાં એક અજુબો જોવા મળ્યો છે સ્પીડ બ્રેકર. તમે જોઈ શકો છો રોડ છે આ, અહીંયા રોડ ઉપરથી સ્પીડ બ્રેકર હટીને વિકાસ કરવા માંડી ગયું, આમ સાઈડમાં આવી ગયું. આ સ્પીડ બ્રેકર ખરેખર આમ સીધું હોવું જોઈએ, એની જગ્યાએ આ સ્પીડ બ્રેકર સીધા રોડની જગ્યાએ મૂકી અને આ સ્પીડ બ્રેકર આડું થઈ ગયું, આ વિકાસ કરી ગયું. તમે જોઈ શકો છો કે આ સ્પીડ બ્રેકર એટલું બધું વિકાસ કરી ગયું કે આ સ્પીડ બ્રેકર રોડની જગ્યાએ આમ સાઈડમાં વયું ગયું. ટૂંકમાં આને ખબર પડી કે હવે પાછું વળી જવાય. આ તંત્રને કેદી ખબર પડશે? તમે જોઈ શકો છો નીચે આ સ્પીડ બ્રેકરની હાલત શું છે. બનાવતી વખતે આ જગ્યાએ સ્પીડ બ્રેકર હતું એ મૂકી અને આ સ્પીડ બ્રેકર રોડે ચડી ગયું, સાઈડમાં.
તો આ બે દ્રશ્યો આપ જુઓ કેવી રીતે ભ્રષ્ટાચારના ભોરિંગમાં રાજકોટના રસ્તા એક બાદ એક તૂટી રહ્યા છે. થોડા સમય પહેલા જ લક્ષ્મીનગરમાં આ રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં કેવી રીતે સિમેન્ટ અને કપચી ઉખડી રહી છે. આ તરફ તમે બીજો એક વિડીયો જોઈ રહ્યા છો જ્યાં બમ્પર જ કઈ રીતે પાણીમાં તણાઈ ગયું. હવે કામગીરી પર સવાલ ઉઠાવતા આ બંને દ્રશ્યો શું કઈ તંત્ર સ્પષ્ટતા આપે છે તે જોવાનું રહેશે. આગળ વધીએ.